આજના આધુનિક યુગમાં જ્યારે પરંપરાગત અને પ્રાચીન ગરબા ક્રમશઃ ભૂલાઈ રહ્યા છે, ત્યારે શ્રી અનાવિલ સમાજ બારડોલીની મહિલા પાંખ છેલ્લા 38 વર્ષથી આ પરંપરાને જીવંત રાખવાના પ્રયાસો કરી રહી છે. નવરાત્રિના પવિત્ર તહેવાર દરમિયાન લોકોના ઘરે જઈને માતાજીની ભક્તિભાવથી ભરપૂર પ્રાચીન શેરી ગરબાની રમઝટ બોલાવીને આ સમાજની મહિલાઓ સાંસ્કૃતિક વારસાને સાચવવાનું ભગીરથ કાર્ય કરી રહી છે. આ ક્રમમાં તાજેતરમાં પૂર્વ કેબિનેટ મંત્રી ઈશ્વરભાઈ પરમારના નિવાસસ્થાને આવી જ એક ભક્તિભરી રમઝટનું આયોજન કરવામાં આવ્યું. બારડોલી મહિલા પાંખ દ્વારા આયોજિત નવરાત્રી ગરબા મહોત્સવના ભાગરૂપે મહિલા પાંખની ટીમ પૂર્વે કેબિનેટ મંત્રી ઈશ્વર પરમાર કૈલાશપતિ બંગલા, સાંઈ આશીષ સોસાયટી, બાબેન બારડોલી ખાતે પહોંચી. અહીં મહિલાઓએ માતાજીના પ્રાચીન ગરબા ગાયા અને પરંપરાગત રીતે રમઝટ બોલાવી. આ કાર્યક્રમમાં ઈશ્વરભાઈ પરમાર અને તેમના પરિવારજનો સહિત સ્થાનિક લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.
અને અમારું આ શેરી ગરબાનો કાર્યક્રમ 38 વર્ષથી ચાલી આવેલો છે. અમારો આ શેરી ગરબાનો મુખ્ય હેતુ એટલો જ છે કે અમારી બધી બહેનો, છોકરીઓ, વેવીઓ, બધા અમારા વર્તુળની બધી બહેનો અહીંયા ગરબા ગાઈ શકે અને આજના જમાનાના ડિસ્કો ડાન્સને બધાથી દૂર રહી અને આપણી સાથે પોતાની માતા ને બહેનો સાથે ફરી શકે, એ જ અમારો મુખ્ય હેતુ છે. અને એને લીધે અમારે આ ગરબાનો કાર્યક્રમ અમે સતત 38 વર્ષથી ચલાવીએ છીએ અને હજુ પણ આગળ ચાલતો જ રહેશે એવી માતાજીને અમારી ખૂબ ખૂબ પ્રાર્થના. અને અમે શેરી ગરબા જ કરીએ છીએ અને એવી કોઈ ડિસ્કો દાંડિયા કે એવું કંઈ રાખતા નથી કે જેથી છોકરીઓ બી પોતાની રીતે ગાઈ શકે અને મજા કરી શકે.
આજે ક્યાં આવ્યા છે અને કઈ રીતનો પ્રોગ્રામ છે આજે?
આજે અમે અમારા માન્ય ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પરમારને ત્યાં અમે આજનો અમારો કાર્યક્રમ છે અને અમે અહીંયા આજે શેરી ગરબા ગાયા અને ખૂબ મજા આવી અને આવી જ રીતે આવતા રહેશે અને આવી જ રીતે અમને આમંત્રણ બધે મળતા રહેશે અને મળે જ છે અને સહજ સહકારથી જ ચાલે છે. અમારી બધી મહિલા પાંખની ટીમ પણ એટલી મોટી છે કે બધાના નામ થાય નહીં અને લગભગ 75 જેટલી બહેનો અમારી ગરબામાં સર્કલમાં ફરે છે અને ખૂબ આનંદ મેળવે છે.
રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.